હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે એકદમ સરળ અને ઘરમાં રહેલી વસ્તુથી ઝટપટ બની જાય તેવી રેસીપી બનાવશું. ના પલાળવું, ના પીસવું, ના દહીં સોડા કે ઈનો કે ના વધારે મહેનત, ઇડલી ઢોસાને ટક્કર મારે તેવી આ રેસીપી બને છે. તો રોટલી શાક બનાવવાની ઈચ્છા ન હોય અને કંઈક ચટપટું ખાવું હોય અને વધારે મહેનત ન કરવી હોય તો સવાર સાંજ કે બાળકોના લંચ બોક્સ માટે તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. ખૂબ ઓછા ઓઇલથી હેલ્ધી ટેસ્ટી એવી રેસીપી બનાવવાનું ચાલો શરૂ કરીએ. તો આ રેસીપી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે અહીંયા Pava લીધા છે. તો તમે અહીંયા કોઈ પણ પૌવાનો ઉપયોગ કરી શકો છો, મતલબ કે જાડા કે પાતળા કોઈ પણ Pava તમે લઈ શકો છો. એમાં હવે આપણે થોડું પાણી એડ કરી અને પૌવાને આપણે 2 થી 3 પાણીથી સરસ એવા વોશ કરી લેવાના છે. તો મેં અહીંયા પૌવાને સરસ એવા વોશ કરી લીધા છે અને હવે આપણે એમાં 2 ચમચી જેટલો રવો એડ કરવાનો છે. તો રવો અત્યારે જ આપણે સાથે એડ કરી દઈશું, જેથી કરીને Pava અને રવો બંને સરસ એવા પલળી જાય. જ્યાં સુધીમાં આપણે બીજી જે પ્રોસેસ નાની એવી કરવાની છે કરી લઈએ. તો જો અહીંયા આપણે 2 ચમચી જેટલો રવો એડ કરી દીધો અને Pava સાથે રવોને પણ સરસ એવો મિક્સ કરી અને 3 ચમચી જેટલું મેં અહીંયા પાણી એડ કરેલું છે. જો વધારે પાણી એડ નથી કરવાનું, બસ અહીંયા 3 ચમચી જેટલું મેં પહેલાં પાણી એડ કર્યું અને પાછળથી મેં અહીંયા 2 ચમચી જેટલું, એટલે ટોટલ મેં અહીંયા 5 ચમચી જેટલું પાણી એડ કરી અને Pava અને રવાને બંનેને સરસ એવા પલાળી દીધા. એને આપણે સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધીમાં આપણે અહીંયા એક કડાઈ લીધી છે. કડાઈમાં 1 ચમચી જેટલું આપણે ઓઇલ લીધું છે. ઓઇલમાં અડધી ચમચી જેટલું આપણે જીરું અને થોડા મીઠા લીમડાના પાન, જેને હાથેથી મેં આવી રીતે ઝીણા કટ કરીને એડ કરેલા છે. જો લીમડાની ફ્લેવર પસંદ હોય તો ચોક્કસથી એડ કરજો, ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે છે. તો જો અહીંયા આપણે લીમડાના પાન પણ વઘારમાં એડ કરી દીધા, 2 ચપટી જેટલી હિંગ એડ કરી અને લીલા જે તીખા મરચાં હોય છે એ મેં અહીંયા 1 નંગ જેટલું મરચું જેના ઝીણા ટુકડા કરીને લીધેલું છે અને એક નાની સાઇઝની ડુંગળી જેને આવી રીતે લાંબુ લાંબુ કટ કરીને લીધેલી છે. ડુંગળીને સરસ એવી વઘાર સાથે આપણે મિક્સ કરી દઈએ. અને હવે મેં અહીંયા થોડું ગાજર, થોડું કેપ્સિકમ અને થોડી કાકડી જેને મેં લાંબુ લાંબુ કટ કરેલું છે. પાતળું પાતળું અને લાંબુ લાંબુ આપણે એને કટ કરવાનું છે. અને હવે આપણે આને સરસ એવું વઘાર સાથે આ ત્રણેય વસ્તુને મિક્સ કરી દેવાની છે. અહીંયા વેજીટેબલ્સ તમે તમારી પસંદના કોઈ પણ એડ કરી શકો છો, અથવા તો પાછળ આપણે અહીંયા જે છે કાચું બટેટું પણ લેવાના છીએ, તો તમે ખાલી ડુંગળી અને બટેટાથી પણ આ રેસીપી બનાવી શકો છો. પણ જો બીજા વેજીટેબલ્સ એડ કરશું તો એ બાને બધા ખાઈ પણ લેશે અને સાથે આપણી રેસીપીનો ટેસ્ટ પણ વધી જશે. તો જો અહીંયા એક નાની સાઇઝનું કાચું બટેટું જેને મેં જાડા હોલવાળી ખમણીથી ખમણી લીધેલું છે અને હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે અને વધારે વાર આપણે આને કૂક નથી થવા દેવાની. હલકો એવો ક્રન્ચી ટેસ્ટ રહે એ રીતે આપણે આ જે બધા જે શાકભાજી છે એને કૂક કરવાના છે. તો હવે આપણે એમાં ટેસ્ટને વધારવા માટે 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરેલો છે. તમે ટમેટાનો ઉપયોગ પણ કરી શકો છો અને 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ એડ કરેલો છે. તમે બંને સોસ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો એડ કરી શકો છો, પણ જો એડ કરશું તો રેસીપીનો ટેસ્ટમાં ખૂબ વધારો થઈ જશે અને એક ચટપટો ટેસ્ટ આવશે. તો આપણે સોસ પણ મિક્સ કરી દીધા અને સાથે અહીંયા થોડું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને એક ચપટી જેટલો આપણે હળદર પાવડર એડ કરેલો છે. લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો, કારણ કે વધારે તીખું ન થઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. તો બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દીધી અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને બસ 1થી 2 મિનિટ જેવું આપણે આને કૂક થવા દેવાનું છે. તો જો 1થી 2 મિનિટ પછી આપણે ખોલીને ચેક કરીએ તો એકદમ જોરદાર એવી આમાંથી સુગંધ આવવા લાગી છે અને શાકભાજી આપણા જે છે એ પણ સરસ એવા પરફેક્ટ કૂક થઈ ગયા છે, આપણે જેવા જોઈએ છે એવા. અને એમાં હવે થોડા આપણે ધાણા એડ કરી દઈએ, લીલા ધાણા, અને બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દઈએ તો આપણું અહીંયા એકદમ ચટપટું ટેસ્ટીવાળી ફિલિંગ બનીને રેડી થઈ ગયું છે. તો એને સાઈડમાં રાખી દઈએ ઠંડુ થવા માટે અને ફરી પાછા આપણે આપણો રવો અને Pava છે એ જોઈ લઈએ. તો જો એકદમ સરસ એવા ફૂલી ગયો છે રવો અને Pava અને આમાં બિલકુલ પાણી પણ નથી રહ્યું. તમે જોઈ શકો છો, વધારે આપણે પાણી એડ મેં તમને પહેલાં એટલે ના પાડી કે વધારે પાણી એડ નથી કરવાનું, બસ આવું જ આપણે અહીંયા રવો અને Pava બંને ફૂલી જાય એટલું જ પાણી આપણે એડ કરવાનું છે. અને જો આપણે જ્યાં સુધીમાં સ્ટફિંગ બનાવ્યું ત્યાં સુધીમાં આપણા અહીંયા Pava પણ સરસ એવા ફૂલી અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને એકદમ સરસ એવા હાથેથી મસળી લેવાના છે. તો બધા જે Pava છે એ સરસ એવા એક ડોના ફોર્મમાં આવી જાય, બસ એટલું આપણે એને મસળવાના છે. તો જોઈ શકો છો તમે, સરસ એવા ફૂલી ગયા હતા એટલે એકદમ જલ્દીથી આવી રીતે ડોના ફોર્મમાં આવી ગયું છે. તો હવે આપણે એમાં એડ કરવાનો છે બેસન. તો અહીંયા હું 2થી 3 ચમચી જેટલો બેસન એડ કરું છું. ટેસ્ટ પણ સારો આવશે, કલર પણ સારો આવશે અને આપણે જે નાસ્તો બનાવીએ છીએ એનું ટેક્સચર પણ એકદમ જોરદાર આવશે. આપણે આમાં કોઈ પણ જાતનું દહીં, ઈનો કે સોડા કોઈ જ વસ્તુ એડ નથી કરવાના. તો અહીંયા આપણે થોડો બેસન એડ કરીએ જેથી કરીને રેસીપીનો ટેસ્ટ સરસ આવી જાય. તો એમાં હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને બિલકુલ બેસનની ગાંઠો ન રહે એ રીતનું બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. તો વિસ્કરની મદદથી પણ તમે આને મિક્સ કરી શકો છો. અને તમે જો અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. ને તમે જોઈ શકો છો આપણે આવું થીક એવું બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ, એક ચપટી જેટલા અજમા એડ કરી દઈએ.
અને આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી લેવાની છે. તો જો અહીંયા બેટર આપણું ઢીલું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. પાણી આપણે હાથ રોકીને એડ કરવાનું છે, કારણ કે રવો અને Pava પણ પહેલેથી પલળેલા છે, તો વધારે પાણીની જરૂર નહીં પડે. અને થોડા લાસ્ટમાં આપણે અહીંયા લીલા ધાણા એડ કરી દીધા, બેટરને સરસ એવું મિક્સ કરી દીધું. વધારે વાર આપણે આને ફેટવાની કે રેસ્ટ આપવાની જરૂર નથી રહેતી. ઇન્સ્ટન્ટ તમે આ નાસ્તો બનાવી શકો છો. અને તમે પાછું હું તમને બતાવી દઉં, જોઈ શકો છો આવું થીક એવું બેટર બનાવીને આપણે રેડી કરવાનું છે. તો ચાલો હવે આપણે આનો નાસ્તો બનાવીએ. તો એના માટે આપણે અહીંયા એક આવું જે તડકા પેન હોય છે એ લઈ લીધું છે. તમે આ કોઈ નાની કડાઈમાં પણ આ નાસ્તો બનાવી શકો છો. અને તડકા પેનમાં આપણે 1 ચમચી જેટલું ઓઇલ લેવાનું છે. ઓઇલ અહીંયા થોડું મેં વધારે લીધેલું છે, આનાથી પણ ઓછા ઓઇલમાં તમે આ નાસ્તો બનાવી શકો છો. થોડી રાઈ એડ કરી દીધી. રાઈને આપણે બિલકુલ ચટકવા નથી દેવાની અને એ પહેલાં જ આપણે અહીંયા બેટર એડ કરી દેવાનું છે. તો જો ઘણા લોકો કોમેન્ટ કરશે કે રાઈનો કડવો ટેસ્ટ આવશે, એને ચટકવા નહીં દઈએ તો, પણ આપણો નાસ્તો જ્યાં સુધીમાં કૂક થશે, પાકશે, ત્યાં સુધીમાં રાઈ સરસ એવી કૂક થઈને રેડી થઈ જશે. અને જો પહેલેથી ચટકાવી લઈશું તો પછી પાછળથી એનો કડવો ટેસ્ટ આવશે. અને જો અહીંયા આપણે બેટર એડ કરી દીધું 1 ચમચો જેટલું અને એને આ રીતે સરસ એવું ફેલાવી લેવાનું છે. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ એવું ફેલાઈ ગયું છે. વચ્ચેની સાઈડ છે એ ખાડો થઈ ગયો છે. તો હવે તેમાં આપણે જે આપણે સ્ટફિંગ બનાવીને રાખ્યું છે તે એડ કરવાનું છે. તો અહીંયા 2 ચમચી જેટલું સ્ટફિંગ હું એડ કરી દઉં છું. આવી રીતે હલકું એવું ચમચીની મદદથી એને પાથરી દેવાનું છે અને ઉપરથી ફરી પાછું બેટર છે એ આવી રીતે રેડી દેવાનું છે. તો સ્ટફિંગ આપણું દેખાય નહીં એ રીતે બેટરને આપણે રેડી દેવાનું છે. આ નાસ્તો બનાવવામાં બિલકુલ પ્રોબ્લેમ નથી આવતો, એકદમ ઇઝી છે. એક વખત બનાવી જોવો, ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે જો સાંજના સમયે કે પછી બાળકોના લંચ બોક્સ માટે કે કંઈ તમને ન સમજાતું હોય કે શું બનાવવું, તો તમે આ રેસીપી ઝટપટ બનાવીને તૈયાર કરી શકો છો. ઉપર ગેસની ફ્લેમ સ્લો રાખી અને ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી દીધું હતું. ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. અને પછી આપણે એને ઢાંકણ ખોલી અને ઉપરથી ગન પાવડર જે હોય છે એ આપણે સ્પ્રિંકલ કરી દીધો છે. ગન પાવડરની રેસીપી મારી ચેનલ પર અપલોડ કરેલી છે મેં, એમની લિંક હું નીચે આપી દઈશ, તમે ચેક કરી શકો છો. આ મસાલો એડ કરવાથી દરેક રેસીપીનો સ્વાદ 100 ગણો વધી જાય છે. તો તમે દરેક નાસ્તામાં, ઇડલી, Dhosha બધામાં તમે આનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે એને નીચેની સાઈડથી એકદમ સરસ એવું ક્રિસ્પી દેખાવા લાગ્યું તો ત્યારે આપણે એને પલટાવી લેવાનું છે અને તમે કલર જોઈ શકો છો. મારે અહીંયા કહેવાની જરૂર નહીં પડે કે આપણો નાસ્તો ઉપરથી એકદમ ક્રન્ચી, અંદરથી સોફ્ટ અને એકદમ ફ્લેવરફુલ બનીને તૈયાર થશે. તો જો અહીંયા આપણો એક નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. બંને સાઈડથી સરસ એવું મેં એને શેકી લીધો હતો. તો સેમ એ જ રીતે બીજો નાસ્તો પણ હું તમને એક વખત બનાવીને બતાવી દઉં. તો થોડું આપણે 1 ચમચી જેટલું ઓઇલમાં થોડી રાઈ એડ કરી અને આ રીતે બેટરને પાથરી દેવાનું છે, ફેલાવી દેવાનું છે. તો જો બેટર આપણે અહીંયા આટલું ઘટ રાખવાનું છે, વધારે ઢીલું નથી કરી દેવાનું. તો બેટર આરામથી આ રીતે ફેલાઈ જાય છે. અને હવે આપણે એમાં સ્ટફિંગ રાખી દેવાનું છે વચ્ચેની સાઈડ 2 ચમચી જેટલું, અને ઉપરથી આપણે ફરી પાછું બેટર રેડી દેવાનું છે. તો એકદમ જલ્દીથી બની જાય છે અને ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે. સાથે આપણે અહીંયા જે ફિલિંગ બનાવી છે, એની સ્ટફિંગ બનાવ્યું છે, એ પણ જોરદાર ટેસ્ટી એવું બનાવ્યું છે. તો નાના મોટા બધાને ભાવે ને એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો જો સેમ એ જ રીતે ઉપરથી મેં ગન પાવડર સ્પ્રિંકલ કરી દીધો અને જો નાસ્તો પલટાવવામાં પણ બિલકુલ પ્રોબ્લેમ નથી થતો. મારું જે આ તડકા પેન છે એ બિલકુલ નોનસ્ટિક નથી, તો એમાં પણ આરામથી આ નાસ્તો થઈ જાય છે. અને કલર તમે જોઈ શકો છો, એકદમ જોરદાર ટેસ્ટી એવો આપણો અહીંયા નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો જો અંદરથી એકદમ જોરદાર ફ્લેવરફુલ, ઉપરથી ક્રન્ચી અને અંદરથી સોફ્ટ એવો આપણો અહીંયા નાસ્તો બનીને તૈયાર છે. Thank you for.